આ ખેતરમાં પાણી પવાઈ જાય ને એટલે ઘણું હો. હવે બાપુજીને કેવું પડશે, આ નવો ધોરિયો કરીને ત્યાં ઓલી પાઇપલાઈન લગાડી દેવાની. હા બાપુજી?
હું એકલો એકલો બબડે છો?
અરે કાંઈ નહીં, આ તો હું એવું વિચારતો હતો કે હું કહું છું કે આ આ જે છેલ્લો ધોરિયો છે એ વારંવાર આપણે ખોદીને નવો બનાવવો પડે છે, તો હું એમ કહું છું કે ધોરિયાને આપણે પાઇપલાઇન બનાવી દઈએ તો ત્યાંથી જ બધું પાણી સપ્લાય થતું હોય ને એવું બધું કરી તો.
હમ તો અત્યાર સુધી ક્યાં ગયો હતો તું? મગજ ન દોડાવાય? મને તો ખબર જ હતી, પણ મારે જોવું તો મારા દીકરાનું મગજ ક્યાં સુધી હાલે છે.
એ મગજ દોડાવવા માટે પૈસા જોઈ ને, અને એ બધું તમારી ઉપર છે ને, એટલે મને કેતા બીક લાગતી હતી.
એમાં શું કહેતા બીક લાગે? જેટલું આપણે હરખું પડે એ રીતે જ પાણીનો બંદોબસ્ત કરવો જોઈએ ને. ખોટું પાણી વેડફાય એની કરતા આ પાઇપ લાઈન નાખી દે એટલે ખોટો પાણીનો બગાડ ન થાય ને મોલ સારો થાય.
વાહ, હવે સમજી ગયા છો તો હવે કરી નાખીએ.
હા, કરી નાખીએ, પણ આ પછી ટ્રેક્ટર હાંકવા કરે જ આવું છે.
એટલે કેમ આ ટ્રેક્ટર અહીં બેઠું છે તો આટો મરાવવાનો છે ને?
અરે આટાની ક્યાં કરે છે? ખેડ કેટલી બાકી છે?
એ બાપુજી થઈ જાય કે બધું એ કરે થોડું ભેગું થઈ જાય.
થઈ જાય ક્યારે? ઉપરથી ઢગલો થાય વરસાદનો પછી.
હવે હું ખેતર લઈને ખેડવા જાઉં તો આ પાણી વળી ગયું હોય માથે તો શું કરશું?
અરે ભાઈ, એક કામમાં બે કામ કરે ને એ જ ખેડૂનો દીકરો હાસો. બાકી એકનું એક કામ તો મેં તને આગળ પણ કીધું કે ગાંડાય કરે.
આ બાપુજી તમે ખેતર ખેડતા ને ત્યારે હું હાજર હતો નહીં, નકર અત્યારે જવાબ આપી શકત તમને કે તમે હું શું કરતા.
હમ હા હા, ત્યારે તું હાજર નહોતો પણ મારા બાપા હાજર હતા ને, મને સીંધવું ન પડતું.
એને પૂછવા ન જવાય ને, નકર એના માટે મારે પાછું
હા, પણ મારે એને મને સીંધવું ન પડતું.
એમ.
હા, વાડી આમ આટો મારે ને ત્યાં આમ શેઢે આટો મારીને વહી આવે અને ઘરે આવીને સાના માના બેહી રહે. આ તો તું ઘરે હોય તોય મારે ઉપાધિ, વાડી હોય તોય લ્યો અહીંયા ઉભો, પાણી પણ હાલે, ટ્રેક્ટર અહીંયા ઉભું ને ભાઈ અહીંયા બેઠા.
એ આ તમે રોકટોક કરો છો ને એટલે મને મારી રીતે કામ કરવા ગયો ને તો હું બધું કામ મારી રીતે પતાવી જ દઉં.
જો બેટા, તારી રીતે હું કામ કરવા દઈશ ને તો આ જે છે ને એ વેસાઈ જાય.
તમને મારી ઉપર વિશ્વાસ છે કે નહીં?
વિશ્વાસ તો છે, પણ નજર સામે દેખાય છે. મારે વિશ્વાસ કરવો કે નજરે જોવી?
હા બાપુજી, વિશ્વાસ ઉપરથી યાદ આવ્યું,
હમ
તમને શું લાગે છે કે આ આપણા ઘરમાં જે હમણાં હાલી રહ્યું છે એ હાસું છે કે ખોટું છે? એટલે મારે તમને એ પૂછવું છે કે આ બાએ અને મારી વહુએ આપણી નોકરાણી ઉપર જે આરોપ નાખ્યો છે ચોરીનો, એ સાચો છે કે ખોટો?
મને નથી લાગતો હાસુ હોય. હમણાં જ ભાઈ આવ્યો હતો આપણા ઘરે, બિચારો કરગડતો હતો કે મારી વહુએ આ ચોરી નથી કરી, મને ખબર છે, પણ તારી બાઈને ને તારી બાને આ ઘૂસું ક્યાંથી ભરાઈ ગયું છે કે બસ આની જ કરી, આની જ ચોરી કરી છે. હવે આવા નાના માણસો ઉપર ખોટા આરોપ ન નખાય, પણ એ હાહુ સમજતા જ નથી.
નહીં, નાના માણસો હોય આવું કરી શકે એ વાત બરાબર છે, પણ તમને ખબર છે બાપુજી, આ કેટલાય સમયથી આપણી ત્યાં કામ કરે છે, આજ સુધી પાવલીનો હિસાબે એને આમ તેમ નથી કર્યો, કદાચ કોઈક વસ્તુ લેવા મોકલી હોય તોય. પણ આ આરોપ એની ઉપર ડાયરેક્ટ લગાવી દેવો ને એ મને થોડુંક આમ અજુગતું લાગે છે.
તને તો અજુગતું લાગે છે, પણ મને હારું કંઈક ડાળમાં કાળું લાગે છે. બાકી ઈ બાઈ કઈ આમ એમ હાથ મારે એવી છે નહીં.
આ મનમાં આમ બેહતું જ નથી કે એ ચોરી કરી શકે, કારણ કે જો એનો હાથ છે ને એ કદાચ બીજું કંઈ પણ કરી શકે, પણ એ ખોટું તો ન જ કરી શકે, એટલી મને ખબર છે.
હમ અરે બીજું શું કરી શકે, કાંઈ ન કરે. એવા ભોળા માણસો હોય ને, બધાના ઘરે કામ કરતા હોય ને, એ આ જે અમુક લોકો કે ને અમે ઉજળા, એની કરતા ઉજળા હોય. પણ અમુક માણસો છે ને નાના માણસોને મનના મેલા ગણી નાખે, બાકી એવું કાંઈ નથી હોતું. માણસ છે ને એના સંસ્કારથી ઉજળો હોય.
હાસી વાત છે બાપુજી. આવડો ધીરજ છે ને એ મને કહેતો હતો, આ તારા ઘરમાં જે ચોરીની આ બબાલ જે ચાલે છે એને કે મૂકીને કે પૂરી કરીને કે કે તારા લીધે કે ઓલા ગરીબનું ઘર એ કે હળગે છે નથી, એક તો આપણા ઘરમાંથી એને કાઢી મૂકી છે, હવે ચોરીનો આરોપ લગાવ્યો છે એટલે બીજા કોઈ પણ એને ઘરમાં રાખે નહીં કામ કરવા માટે.
હમ અરે હમણાં છે ને આ સો મહિના પહેલાની જ વાત કરું, આપણે શેઠે ઓલા મૂળજીભાઈની વાડી છે કે નહીં, તો મૂળજીભાઈને ઘરે ઘરાણાની ચોરી થઈ અને ચોરીનો આરોપ નાખ્યો એની વહુ ઉપર.
હા હા હા, ઓહો,
પછી મેં કીધું ભાઈ એલા ઘરની વહુ હોય ચોરી ન કરે, આમ છે તેમ છે, પણ ધરાહાર એકના બે નોચા અને વહુને કાઢી મૂકી. અને પછી એની હાહુને ખબર પડી કે લે આ ઘરાણા તમે મારા હાથે ક્યાંક બીજે મૂક્યા હતા.
બોલો.
આવું થાય
એટલે મને એવું લાગે છે કે આપણા ઘરમાં એવું જ થયું છે.
કોને ખબર એ તો કહું છું, પણ તારી માં બસ તારી બાઈએ કીધું એટલે એને સીધો આરોપ લગાવ્યો. બાકી નજરે જોયા વગર કોઈને છે ને પેલા અંદરો અંદર આપણે વાતચીત કરવી જોઈએ.
મેં કીધું બાને, મેં એ જ કીધું કે તમે આવી રીતે એને હાલતી કરી મૂકી તો એને પૂછો, કદાચ એને ચોરી કરી હોય તો એની મજબૂરી શું છે એ તો પૂછો. આપણે એવા માણસો તો છે નહીં, હે, કદાચ એને ચોરી કરવી પડી હોય, એ રસ્તો અપનાવવો પડ્યો હોય, તો એની એટલી તો મજબૂરી હશે ને કે આપણા આટલા વિશ્વાસ પછી પણ એને ચોરી કરવી પડી હોય. તો મેં કીધું પૂછો તો ખરા, પણ નહીં.
એ
આ બાનું અને હેતલનું એવું કેવું છે કે ચોરી એને જ કરી છે અને હવે એ આપણા ઘરમાં ક્યારેય કામ નહીં કરે.
કામ તો નહીં કરે, પણ એની ચોરી નહીં કરી હોય ને બિચારીની માથે ટીલી બેહી જાય.
ઈ તો વાત છે બાપુજી, ઈ તો વાત છે. આને હવે સમજાવે કોણ, એને સમજાતું. બાપુ તમે કંઈક કરો ને તો ખબર પડે.
અરે મેં એ છોકરો આવ્યો ને એની નજર સામે તારી માને ગગલાવી. મેં કીધું આમ છે ને નજરે જોયા વગર કોઈ ઉપર આરોપ ન નાખી દેવાય, કોકની જિંદગી ધૂળ ધાણી થઈ જાય.
એના પતિને તો મારે મળવું પડશે એવું લાગે છે.
હા, મળીને વાત કર, એને બિચારાકને આશ્વાસન આપ ભાઈ, એ જે આરોપ લગાવ્યો મારી માઈ કે બાઈ, એ તો બહુ માઠું નહીં લગાડતો, અને હાસો ચોર જેદી મળશે ને ત્યારે.
હા હા હાલો, પાણી વાળવું પડશે.
અરે ભલે પાણી જાય, પણ મને આજ તારી હારે વાત કરવાની મજા આવે છે. જરાક વાત કરીને અને પછી આ ટ્રેક્ટર લઈને ખેડવા જવાનું છે. પાણીનું નાકું હું વાળતો જાય, તું ટ્રેક્ટર લઈને જા ને ભાઈ, હું હું પાણી જાઉં બસ. જા તું ટ્રેક્ટર.
હે બાપ રે,
હા જા.
મારે તો પેલી જીગલીને છે ને પોલીસ સ્ટેશન જ મૂકી દેવી છે. જેલની હવા ખાશે ને તો ખબર પડશે. આટલા વર્ષોનો મારો વિશ્વાસ તોડી નાખ્યો.
વિશ્વાસ તો તમે એનો તોડ્યો છે બા. આમ જોયા જાણ્યા વગર આ ઘરમાંથી કાઢી મૂકી તો તમને શું લાગે છે, તમે બહુ સારું કામ કર્યું છે?
હા, સારું જ કામ કર્યું છે.
હા, સારું જ કામ કર્યું છે. હું સારું કામ કર્યું છે? આટલા વર્ષોથી જે કામ કરતી હતી એમાં તો તમને કાંઈ ન નડ્યું, અને હવે તમને એમ થાય છે કે એને ચોરી કરી. એકવાર ઘરમાં તપાસ કરો, એકવાર ઘરમાં તપાસ કરો. આ ક્યાંક મૂકી દીધું છે આડાઅવળું તમે પોટલું અને ભૂલી ગયા હશો.
તને શું લાગે છે મેં કઈ તપાસ નથી કરી? બબ્બે વાર બબ્બે વાર મેં આખું ઘર ફંફોડી દીધું છે અને ઘરેણા ક્યાંય નથી.
ઘરેના ક્યાંય નથી કે ભૂલી ગયા ક્યાં મૂક્યા છે ઈ?
જો ભૂલી ગયા ને તો મળી જાય. નથી કોઈ ડબ્બામાં, નથી કોઈ પલંગ નીચે, નથી તારા રૂમમાં, નથી મારા રૂમમાં. તારા બાપાને બે હોદવા લગાડી દીધા, કશે નથી મળ્યા. મને તો લાગે છે પેલી હલકટે જ બધું લીધું છે.
બસ, જ્યાં સુધી હું હોઉં ને ત્યાં સુધી એને તમે ક્યાંય કહેતા નહીં, કારણ કે તમે હજી સાબિત નથી કરી દીધું કે ચોરી એણે જ કરી છે. એ તો બહુ સારી કહેવાય કે કાંઈ કીધા વગર આ ઘર છોડીને ધક્કો માર્યો ને અને જતી રહી. તમને ખબર છે, આપણા ઘરમાંથી તો એને કામ મળતું બંધ થઈ ગયું, પણ આ ચોરીનો આરોપ લગાવવાથી બીજા લોકો પણ એને કામે નહીં રાખે.
પણ તને શેનું લાગે છે એનું એટલું બધું? તું શું કામ એનું ઉપરાણું લે છે?
મારી બેન જેવી હતી અને તમે એને આવી રીતે ધક્કો મારીને કાઢી મૂકીને એનાથી એના ઘર ચાલતા બંધ થઈ ગયા છે.
જો, એ બધી વાતની મને નથી ખબર, પણ આપણા ઘરમાંથી આટલી મોટી કિંમતના દાગીના ગયા છે એનું તને દુઃખ નથી? મેં તો છે ને એનો ઘરવાળો આવેલો ને છ લાખ રૂપિયા માંગ્યા છે એની પાસે.
કાંઈ પણ જોયા જાણ્યા વગર, વિચાર્યા વગર, એની પરિસ્થિતિને જાણ્યા વગર ડાયરેક્ટ તમે આવી રીતે પાંચ છ લાખ રૂપિયા કઈ રીતે માંગી શકો?
કેમ માંગવું જ પડે ને, પાછી એ દાગીના તો આપવાની નથી, તો પછી હું શું કરું? તારા
આપણી જમીન છે, આપણે ખુદ ખેડીએ છીએ તો પૈસામાં ફાફા પડી જાય છે. અને એ મજૂરિયા રોજનું કામ કરીને રોજનું ખાય છે. આજનું મળે તો કાલનું મળશે કે નહીં મળે એ એની મજૂરી ઉપર હોય છે. અને તમે એની પાસે ડાયરેક્ટ પાંચ લાખ રૂપિયા માગી લીધા.
જો તને એટલું બધું લાગતું હોય ને તો ઘરમાંથી રોટલા એને તો આપી આવજે બસ, પણ મને એ વ્યક્તિ ઘરમાં નહીં જોઈએ. કામ થઈ જશે, બીજી કોઈને બોલાવી દઈશું.
તો કાલથી છે ને તો કાલથી છે ને બીજા બે જણાનું વધારે બનાવતા જાજો, એટલે હું એને ખાવાનું પણ આપી આવું. કારણ કે હજી એને ખોટું નથી કર્યું, કદાચ ચોરી કરી છે એને તો પૂછો ને. આટલી વિશ્વાસુ, જેના હાથમાં આખું ઘર છોડીને આપણે ગમે ત્યાં જઈ શકતા હતા, અત્યાર સુધી તો તમને કોઈ એટલે કોઈ તકલીફ નહોતી,
હા, નહોતી, કારણ કે સીધી જ હતી, ઘરમાંથી એક રૂપિયો આજ સુધી નથી ગયો.
તો અચાનક આડી ત્રાસી બાંગી કેમ થઈ ગઈ?
જો તારી ઘરવાળી છે ને હેતલે આવીને મને કીધું, અને તે વખતે હું પાછું કહું છું, ઘરમાં બહારથી કોઈ પણ વ્યક્તિની આવન જાવન નથી, તો પછી આ ઘરમાંથી દાગીના જાય ક્યાં?
હું ચોરી ગયો તો બની શકે ને કે મારે પૈસાની જરૂર હતી ને મેં ચોરી કરી હોય. આવી રીતે ડાયરેક્ટ એની ઉપર કેમ કેમ મને તમે ન કીધું? કેમ તમે વહુને કામ ન કીધું? કેમ મારા બાપાને કાંઈ ન કીધું? કદાચ જુગારમાં હારી ગયા હોય, તમને કીધા વગર લઈને ભરી દીધા હોય, કદાચ હું કંઈક અવળા રસ્તે ચડી ગયો હોઉં, તમને ખબર ન પડે, બાપુજીને ખબર ન પડે, એમ ચોરી કરીને ઘરે આપી દીધા હોય અને પૈસા ભરી દીધા હોય, તો હું ન ચોરી કરી શકું?
જો આ બધું છે ને તું આશરે આશરે કહે છે, સાબિત નથી કર્યું, અને એવું થાય પણ નહીં.
તો હું એ તો મારું એ જ કેવું છે કે તમે આશરે આશરે કહીને જ પેલીને ઘરની બહાર કાઢી મૂકી છે, સાબિત નથી કર્યું.
સારું, જે થશે ને તે થશે, અત્યારે એની કોઈ ચર્ચા નહીં જોઈએ. બસ મને તો મારા દાગીનાની સામે મને મારા પૈસા જોઈએ. છ લાખ રૂપિયા મને જોઈએ એટલે જોઈએ, કારણ કે છે ને આ ઘરના દાગીના છે, પારકાના નથી.
હા, ખબર છે, ઘરના દાગીના છે, એટલે જ તો પારકાઓને સીધા ધક્કા મારીને કાઢી મૂક્યા. તમારી સાથે વાત કરવી એટલે છે ને છોડો.
જો રાજભાઈ, તમારે એવું કઈ કરવાની જરૂર નથી,
મારે કરવું પડશે ભાઈ, હા મારે કરવું જ પડશે, કારણ કે કલંક મારી ઘરવાળી ઉપર લાગ્યું છે અને હું મારી ઘરવાળી ઉપર કલંક નો ડાઘ લગાડવા નથી માંગતો. એટલે હવે તમારા જેટલા ઘરેણાં ચોરી થયા છે ને એના રૂપિયા હું તમને ચૂકવી દઈશ.
પણ આ ચૂકવા માટેની કોઈ રીત નથી. મને નથી લાગતું કે આવી રીતે તમે અમને પૈસા ચૂકવો.
જો મારી પાસે જે પણ કાંઈ મૂડી છે ને એ આ મારી પાસે વધેલી જમીન છે, એ જમીન મેં વેચવા કાઢી નાખી છે અને જેવી જમીન વેચાય ને એટલે હું તમારા રૂપિયા ચૂકવી દઈશ અને મારી ઘરવાળી ઉપરથી આ કલંકનો ડાઘ હટાવી દઈશ.
પણ શા માટે, શા માટે તમારી બચેલી છેલ્લી મૂડી આ જમીનને એ બધું વેચવું છે?
વેચવું જ પડશે ને, કારણ કે મારી સાચી મિલકત તો મારી ઘરવાળી છે, કારણ કે એ હંમેશા મારા સુખ દુઃખમાં મારી સાથે રહી છે. મારા ઘરમાં ખાવા ખીચડી ભલે નથી, પણ ક્યારે મારી ઘરવાળીએ ફરિયાદ નથી કરી કે તમે મારા આ શોખ નથી પૂરા કર્યા, મને આ નથી લઈ દીધું, તે નથી લઈ દીધું. તો આવી ઘરવાળીને હું કેવી રીતે એના પર દાગ લાગવા દઉં?
અરે અરે બસ રાજભાઈ, મને તમારી પરિસ્થિતિ, તમારા ઉપર લાગેલો ડાઘ બધું સમજાય છે, પણ એનો આ કઈ રસ્તો નથી.
તો બીજો રસ્તો મારી પાસે કોઈ નથી. નાના શેઠ, હું તમને સાચું કહું ને તો હવે મારી પાસે બીજો કોઈ માર્ગ નથી, એટલે મેં નક્કી કરી લીધું છે કે હવે આ રસ્તા ઉપર જ હું હાલીશ અને તમારી પાય પાય ચૂકવી દઈશ. એટલે શેઠાણી અને તમારા ઘરના ક્યારે મારી ઘરવાળીને મેણા નહીં મારે. અને બીજી વાત એ કે હવે પછી મારી ઘરવાળી તમારે ત્યાં ક્યારેક કામ ઉપર પણ નહીં આવે.
મારે મારે તમારી ઘરવાળીને મારી બેન સમાન માનું છું અને એને હવે હું મારા ઘરમાં ક્યારેય કામ કરવા માટે કહીશ પણ નહીં. પણ હા, તમને શું લાગે છે કે આ કલંકની સાથે કદાચ તમે અમને પૈસા ભરી દેશો, પણ આ કલંક જે લાગેલું છે ચોરીનું, એના લીધે બીજા ઘરમાં કોઈ કામ કરવા દેશે નહીં?
અરે ભલે ન કરવા દે, હું ખવડાવીશ મારી ઘરવાળીને.
જો તમે પૈસા આપીને અમારા ઘરની આ વાતને બંધ કરી દેશો, પણ એનાથી આ કલંક દૂર નહીં થાય. એટલે મારું તમને એ કહેવું છે કે થોડો સમય રાહ જોઈ જાઓ. અને
નથી રાહ જોવાય એમ.
તમારા રૂપિયા ચૂકવાઈ જાય ને એટલે હું મારી ઘરવાળીને લઈને કોઈ બીજા ગામમાં જતો રહીશ. એટલે નવો મલક હશે, નવા માણસો હશે, એટલે ત્યાં કોઈને ખબર નહીં પડે અને અમે મારું આખું આખું ત્યાં વિતાવી દઈશું. ફરી આ ગામમાં ક્યારેય પાછા નહીં આવીએ.
રાજભાઈ, તમે સમજતા કેમ નથી? સમજતા કેમ નથી? જો તમને એક વાત કહી દઉં કે આ જમીન ને બીજી જે પણ મિલકત વેચવાની તમે વાત કરો છો ને, એ રેવા દ્યો, વેચવાની નથી થતી.
અરે વેચવી જ પડશે મારે, કારણ કે જ્યાં સુધી હું પૈસા નહીં આપું ને ત્યાં સુધી તમારા બા કે તમારી ઘરવાળી મારી ઘરવાળીને શાંતિથી જીવવા નહીં દે. અને હું નથી ઈચ્છતો કે મારી ઘરવાળી ચોધાર આંસુરે રડે અને રોજ ખાધા પીધા વગરની સૂનમૂન બેસી રહે, કારણ કે એનું દુઃખ મારાથી નથી જોવાતું. મને વેદના થાય છે.
દુઃખ તો મારાથી નથી જોવાતું, પણ મારા હાથ બંધાયેલા છે, હું કાંઈ કરી શકું એમ નથી.
તમારા હાથ તમારા હાથ બંધાયેલા છે અને હું મારી પત્નીના પ્રેમથી બંધાયેલો છું, એટલે હું આ પગલું તો ભરીને જ રહીશ. હું તમારા રૂપિયા ચૂકવે પાર કરીશ.
જો રાજભાઈ, આ આ કાંઈ કરવાની જરૂર નથી. તમને હવે છેલ્લી વાર કહું છું, પ્લીઝ તમે સમજો.
હવે મારે કાંઈ નથી સમજવું.
બસ, હવે મારે કાંઈ નથી સાંભળવું. આ જમીન અને તમારી જે પણ મિલકત છે એ બચી કુચી વસ્તુ તમારી પાસે રહેવા દ્યો. એને વેચવાથી આ કલંક તો તોય દૂર નથી થવાનો.
કલંક દૂર થાય કે ન થાય, પણ તમારી ઘરવાળી અને તમારા બા પછી તો ક્યારેય મારી ઘરવાળીને મેણું નહીં મારે ને. એટલે હવે હું તમને જાજુ કંઈ કહેવા નથી માંગતો. હું તમારા રૂપિયા એક બે દાડામાં આપી દઈશ શેઠ, એક બે દાડામાં આપી દઈશ.
પણ ભાઈ.
ના
હા,
જો, આપણી જમીન મેં વેચી નાખી છે, એના પૈસા આવી ગયા છે. હવે આપણે મુખિયાણીને પૈસા આપી દેવું ને એટલે તને ચોર નહીં કે, તારી પર હવે ચોરીનો આરોપ ફરીવાર નહીં નાખે. હવે આપણે એના ઘરે કામ કરવા નથી જવાનું.
પણ એને આખા ગામમાં વાતો કરી છે.
અરે પૈસા આપી દેવું એટલે એ હંધાઈને કહી દે ને કે અમારા પૈસા આપી દીધા. અને જો સાંભળ,
પૈસા આપી દીધા એમ કેવું તો તો બધા એમ જ કહે ને કે તમે જ ચોરી કરી તો જ તમે પૈસા આપ્યા.
કોઈ નહીં કે મેં એક વિચાર કર્યો છે. હા, આપણે પૈસા આપીને અહીંયાથી બહુ દૂર આ ગામ મેલીને બીજા ગામમાં રહેવા વયા જાઉં, એટલે ત્યાં નવા ગામ હશે, નવા માણસો હશે, ત્યાં તો કોઈને ખબર નહીં હોય ને, એટલે ત્યાં તને કોઈ કાંઈ નહીં કહે, કોઈ તને નહીં કહે.
પણ તમે આ જમીન વેચી નાખી તો હવે આપણે શું કરશું? આ એક મૂડી હતી આપણી પાસે જમીનની.
છે ને, મારી પાસે હજી મૂડી છે, અને એવી અનમોલ મૂડી છે કે જેની કોઈ કિંમત નથી. એ મૂડી શું છે તને ખબર? તું, તારાથી વિશેષ મારે જમીન કે જાગીર કાંઈ નથી. હા, તું મારી હારે છો ને તો હું આખું જગત જીતી જાય, પણ મારી ઘરવાળી ઉપર કોઈ કલંક લગાડે એ મારાથી સહન ન થાય. એટલે જ મેં આ પગલું ભર્યું છે. અને આ રૂપિયા આજને આજે જ તે મુખિયાણીના ઘેરે જઈને એને આપી દેવા છે.
હા, તમે છે ને એના રૂપિયા આપી આવો અને કેજો કે હવે છે ને કોઈ ગરીબ ઉપર આવો ખોટો આરોપ ન નાખે, બાકી હાયું લાગશે ને તો ક્યાંય ના નહીં રે.
કહી દે એને, હંધુય કે ગરીબ માણાની આંતરડી કકડાવશો ને તો એકે ભવે સુખી નહીં થાવ.
આપણી પાસે આ છેલ્લી જમીન હતી, બીજું તો કઈ હતું નહીં.
અરે જમીનને શું કરવી છે? તું સોને મારી હારે, પછી મારે શું જોઈ? હે, આપણે બે માણા ભલે ટકનું લાવીને ટકનું ખાવું, પણ તારા ઉપર કાળો ડાઘ લાગે ને એ તો મને આજે નહીં ગમે અને કાલે નહીં ગમે.
હવે છે ને તમે ઝટ જાઓ અને એના પૈસા આપી આવો એટલે એને શાંતિ થાય.
હા,
બાકી વધારે હજી ગામમાં વાતો કરશે.
તું એની ફકર કરીમાં, અત્યારે જાઉં છું અને એના પૈસા આપી દઉં છું. પણ જો મારી વાત સાંભળ, તું છે ને મન ઉપર જરાય ઓછો ન લેતી કે આપણે જમીન વેચી નાખી. જમીન તો છે ને હાથ ભગવાને દીધા છે ને તો પાછી વહાવશું.
પણ તમે મારા હાટુ આટલી બધી તમારી જૂની બાપ દાદાની મૂડી વેચી નાખી.
અરે ગાંડી, હા તું શું બોલસ? હે, તારાથી વિશેષ મારે શું હોય? મને જમીનની કે મૂડીની કોઈ કિંમત નથી. મારા માટે તો તું જ અનમોલ છો, કારણ કે હંમેશા મારા સુખ દુઃખમાં મારો સાથ આપ્યો છે. પરણીને આવી ત્યાર પછી કોઈ દી કાંઈ નથી માંગ્યું કે આ લઈ દ્યો તે લઈ દ્યો. અરે ઘરમાં ખાવાનું હોય કે ન હોય, તડકો છાંયો જોયા વગર તે હંમેશા મને સાથ આપ્યો છે. અને આવી પ્રેમ કરનારી પત્ની ઉપર કાળો ડાઘ લાગે તો હું કેમ સહન કરું?
પણ હવે તમે શું કરશો જમીન વેચીને?
અરે હું કરવી જમીનને? હા, ભગવાને બે હાથ દીધા છે ને, આપણે કમાઈ લેવું ને. તું એની ફિકર કરીમાં, તું જરાય ફિકર ન કરતી. હું હાલ પૈસા દઈને અપગડિયા પાછો આવું. હા, જો તારું ધ્યાન રાખજો, હું આવું, તું ઉપાધિ ન કરતી ખોટી.
હા હા.
હે ભગવાન, આ શું થાય છે બધું?